કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે પરમાણ્વીય ત્રિજ્યાની વાત કરવાની છે. ખરેખર પરમાણ્વીય ત્રિજ્યા એટલે શું? એટોમિક રેડિયસ બહુ જ અગત્યનો ટોપિક છે. હવે આની બધાની અંદર સ્ક્રીનિંગ અસરની આપણે જરૂર પડશે. સ્ક્રીનિંગ અસરને ખાલી સમજવાનો છે ટોપિક, ખ્યાલ આવ્યો ને? આખો યાદ રાખવાની જરૂર નથી, પણ એનું શું કહેવા માગે છે એ જરૂરી છે. એટલે કારણ કે લાસ્ટ ટાઈમ એ જોયું છે થોડુંક ડિફિકલ્ટ હોય, એટલા માટે ઘણા સ્ટુડન્ટ એવું હોય કે એને આખું યાદ રાખવાનું છે, વ્યાખ્યા એને બેઠી યાદ રાખવાની એવી કોઈ જરૂર નથી. ખ્યાલ આવ્યો? હા, પાછી એને આપણે ઉપયોગિતા કરશું એટલે ઓટોમેટિક તમને વધારે વધારે આવડતું જશે. તો હવે આપણે પરમાણ્વીય ત્રિજ્યાની વાત કરીએ કે ભાઈ કઈ રીતે આવશે, શું છે ખરેખર પરમાણુ જે છે એની ત્રિજ્યા કઈ રીતે નક્કી કરવી? તો પરમાણુની આસપાસ જે છે ઇલેક્ટ્રોન ફરતા હોય છે. તો ઇલેક્ટ્રોન આમાં જોઈ શકો તમે, આ કેન્દ્ર છે, આ પરમાણુનું કેન્દ્ર છે. એની આજુબાજુમાં આવી રીતે આજુ થોડોક આછો આછો ભાગ થતો જાય છે ને, એટલે જ્યાં ઘાટો ભાગ છે ત્યાં ઇલેક્ટ્રોન વધારે છે. જેમ દૂર જઈએ છે તેમ ઇલેક્ટ્રોનનું પ્રમાણ ઓછું થતું જાય. તો ઇલેક્ટ્રોન અહીંયા હોય, અહીંયા હોય, બધે આ બધે આવી રીતે હોય. આમ ફિક્સ ન હોય કે અહીંયા જ હોય, એમ આવી રીતે હોય બધે જ. ખ્યાલ આવ્યો તમને? અહીંયા આટલા ભાગમાં વધારે છે, અહીંયા આમ ઇલેક્ટ્રોનનું પ્રમાણ જે છે આવું ફિક્સ નથી હોતું. તો પરમાણ્વીય ત્રિજ્યા નક્કી કરવી એટલે તમને ખબર છે, પરમાણ્વીય ત્રિજ્યા એટલે પરમાણુનું કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર. પરમાણુનું કેન્દ્ર, આ પરમાણુનું કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચેનું, તો ઇલેક્ટ્રોન અહીંયા છે, અહીંયા છે, તો આ ત્રિજ્યા બધી અલગ અલગ થાય કે નહીં? કોઈ વધારે આવે, કોઈ ઓછી આવે. ખરેખર એવું છે, કેન્દ્ર અને સૌથી બહારની કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર. તો આ કેન્દ્ર છે, તો અહીંયા બહારની કક્ષાનું ઇલેક્ટ્રોન આ છે, અહીંયા આ છે, અહીંયા આ છે. તો કઈ રીતે નક્કી કરવું? તો ખરેખર આવી રીતે નહીં, બે પરમાણુ લઈ લેવાના. આ પરમાણુનું કેન્દ્ર છે, આ બીજા પરમાણુનું કેન્દ્ર છે. બંને પરમાણુ જે છે એના કેન્દ્ર વચ્ચેનું અડધું અંતર, આ પરમાણુનું કેન્દ્રનું અહીંયા આવે, આ પરમાણુનું કેન્દ્ર અહીંયા આવે, આ ટોટલ અંતર છે બે વચ્ચેનું, એને ડી કહી દઈએ, આ ડી કહી દઈએ. પણ એનું અડધું અંતર જે લઈ લેવાનું પરફેક્ટ, આનું અડધું અંતર જે છે ને એને પરમાણ્વીય ત્રિજ્યા આર કહેવામાં આવે છે. ટોટલ અંતર છે એને ડી કહી દીધું, બેયના કેન્દ્ર વચ્ચેનું અંતર એનું અડધું કરી નાખવાનું. એટલે આ થોડો ઘણો આવો પ્રશ્ન કન્ફ્યુઝન વાળો હોય, કઈ લેવી પરફેક્ટ, કઈ લેવી ત્રિજ્યા, એ ટેન્શન રહે નહીં. ખ્યાલ આવ્યો? આ ઉદાહરણ તરીકે H2 અણુ છે, H2, તો H પરમાણુ છે, બીજો H પરમાણુ છે, આ H, તો બેયના કેન્દ્ર વચ્ચેનું અંતર, કેન્દ્ર વચ્ચેનું અંતર કેટલું છે? હવે આટલું છે, ડી છે. તો કેન્દ્ર વચ્ચેનું અંતર ડી છે, તો એની ત્રિજ્યા કેટલી થશે? આર જે છે H, એટલે હાઇડ્રોજનની ત્રિજ્યા કેટલી થશે? D/2. એનું જે અંતર હોય ને એનું અડધું લઈ લેવાનું, ટેન્શન નહીં કોઈ. એટલે પરમાણુ જે છે એના બે કેન્દ્ર છે, કેન્દ્રનું વચ્ચેનું અંતર એનું અડધું અંતર લઈ લેવાનું, બરાબર? એટલે પરમાણ્વીય ત્રિજ્યા થઈ જાય. એટલે પરમાણુ કેન્દ્ર અને બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર એટલે પરમાણ્વીય ત્રિજ્યા. પરમાણુનું કેન્દ્ર, આ કેન્દ્ર અને બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન બહારની કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર એટલે પરમાણ્વીય ત્રિજ્યા કહેવાય. પણ એ પરફેક્ટ કહેવાય શું નહીં, પરફેક્ટ વ્યાખ્યા નથી. પરફેક્ટ કયું છે? આ છે બે પરમાણુના કેન્દ્ર, આ બે પરમાણુના કેન્દ્ર વચ્ચેના અંતર, વચ્ચેના અડધા અંતરને, એટલે વચ્ચેનું જે અંતર છે એનું અડધું લઈ લેવાનું છે, અડધા અંતરને શું કહીશું આપણે? પરમાણ્વીય ત્રિજ્યા. ખબર કેમ પડે પરમાણુ ત્રિજ્યા કેમ માપવી, શું કરવું તે ખ્યાલ આવ્યો ને? આ પરમાણ્વીય ત્રિજ્યા માટે મને તમને દેખાય, પરમાણુ જ ન દેખાતો પરમાણુ ત્રિજ્યા ક્યાં દેખાય? પાણી છે, પાણી, ભૂ, તમે ભૂ કયો, નાના હતા ત્યારે, એકદમ નાના હતા ત્યારે શું કહેતા હતા? ભૂ કહેતા હતા. તો એની અંદર પાણી છે, પાણીની અંદર હાઇડ્રોજન, ઓક્સિજન, હાઇડ્રોજન, આ તમે જોયું કે હાઇડ્રોજન જ ન દેખાય તો એ બે વચ્ચેનું અંતર ક્યાં દેખાવાનું તમને? તો એમના માટેની પરમાણુ ત્રિજ્યા નક્કી કરવી હોય તો ખરેખર એક્સરેથી નક્કી કરવામાં આવે છે. એક્સરે જે છે, એનએમઆર, ન્યુક્લિયર મેગ્નેટિક રેઝોનન્સ, અને અત્યારે લેટેસ્ટ જે છે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આવે છે. એકદમ નાના, જો માઇક્રોસ્કોપ એટલે છે ને 10ની -6 ઘાત જેટલું માપે, પણ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ એટલે બહુ જ નાનામાં નાની વસ્તુ, માઇક્રો કરતાંય નાની વસ્તુ હોય એ પણ એ જોઈ શકે. તો ઇલેક્ટ્રોન જે ગતિ કરે છે ને એ બધું અત્યારની ટેકનોલોજી નવી છે દોસ્ત, એમાં માપવામાં આવે છે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર. એટલે આ જે છે X-ray, NMR, nuclear magnetic resonance દ્વારા માપવામાં આવે છે. પરમાણુ ત્રિજ્યા કઈ રીતે માપવામાં આવે છે? X-ray, NMR, electron microscope આના દ્વારા માપવામાં આવે છે. ચાલો, તો આ પરમાણ્વીય ત્રિજ્યા થયો, એના આપણે પ્રકાર જોવાના છે. રાસાયણિક બંધનના આધારે પરમાણુ ત્રિજ્યાના ચાર પ્રકાર પડે છે. ચારે ચાર આપણે જોઈ લઈએ. ચારે ચાર એક જ સાથે કહી દઉં, એક જ મિનિટ. સહસંયોજક ત્રિજ્યા, આ પ્રકાર જોવાના છે આપણે. ધાત્વીય ત્રિજ્યા, વાન્ડરવાલ ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા, એક પછી એક આપણે વિગતવાર લેવાના છે. ખ્યાલ આવ્યો? એટલે એના પ્રકારમાં આમાં ટાઈમ પાસ નહીં કરી, યાદ રહી જ જશે તમને. ખ્યાલ આવ્યો? ચાલો, તો સહસંયોજક ત્રિજ્યાથી આપણે સ્ટાર્ટ કરશું. સહસંયોજક ત્રિજ્યા શું છે? ચાલો, સહસંયોજક ત્રિજ્યા એટલે શું? પહેલાં તો સહસંયોજક બંધ ખબર હોવી જોઈએ. સહસંયોજક બંધ એટલે ભાગીદારીથી બંધ બને ને સહસંયોજક બંધ કહેવાય. ઉદાહરણ તરીકે ફ્લોરિન છે અને આ ફ્લોરિન છે. ફ્લોરિનની બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? સમૂહ 17નું તત્વ એટલે 7 હોય. કેટલા હોય? 7 હોય. તો 1, 2, 3, 4, 5, 6 અને 7, બરાબર છે. આની બહારની કક્ષામાં પણ કેટલા ઇલેક્ટ્રોન હોય? 7 હોય, 7 હોય. ખરેખર હોવા કેટલા જોઈએ? 8, બરાબર. તો આ બે પાર્ટનરશિપ કરે કે આપણે ભાગીદારી કરીએ, એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી, પાર્ટનરશિપ કરી અને બંધ બનાવ્યો, બરાબર છે. તો આને સહસંયોજક બંધ કહેવાય. કયો બંધ કહેવાય? સહસંયોજક બંધ. સહસંયોજક બંધ. ખ્યાલ આવ્યો ને? એટલે કે બંનેના પરમાણુ છે એના ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે બંનેની, તો એને શું કહીશું આપણે? સહસંયોજક બંધ કહીશું. ઓક્સિજન છે, ઓક્સિજનની બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? ઓક્સિજન, ઓક્સિજન, એક ઓક્સિજનની બહારની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન આવે. 1, 2, 3, 4, 5, 6. 1, 2, આ 6 ઇલેક્ટ્રોન છે, ખ્યાલ આવ્યો ને તમને? હવે હોવા કેટલા જોઈએ ખરેખર? 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ, બરાબર છે? 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ ને આમાં છે કેટલા? 6. તો બે બેની પાર્ટનરશિપ કરવી પડશે, અહીંયા 2 અને અહીંયા 2 ભાગીદારી કરી. તો આ ઓક્સિજન છે એની બહારની કક્ષામાં 8 ઇલેક્ટ્રોન થઈ ગયા. કઈ રીતે 8? 6 હતા અને 2 સાથે પાર્ટનરશિપ કરી, થઈ ગયા. આની બહારની કક્ષામાં પણ 8 થઈ ગયા. આ સહસંયોજક બંધ થઈ ગયો, ખ્યાલ આવ્યો? તો આ સહસંયોજક બંધ છે. જો આ બંને છે, આ ફ્લોરિન છે, આ ફ્લોરિન છે અને આ પણ ફ્લોરિન છે, બંને ફ્લોરિન છે મિત્રો. આ ફ્લોરિન છે અને આ ફ્લોરિન છે. આની બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? જો બહારની કક્ષામાં 1, 2, 3, 4, 5, 6 અને આ 7, આ બધા આ ફ્લોરિનના છે અને આ બાજુના છે બાકીના વધ્યા તે 1, 2, 3, 4, 5, 6 અને 7. પણ બંને એક એકની પાર્ટનરશિપ કરી. જો આ પાર્ટનરશિપ કરી, ભાગીદારી કરી બંને ફ્લોરિન, ખ્યાલ આવ્યો? એટલે સહસંયોજક બંધ થઈ ગયો. હવે સહસંયોજક બંધ એટલે એની ત્રિજ્યા કઈ રીતે થશે? સહસંયોજક બંધ છે એમાં જે બે પરમાણુ છે, આ પરમાણુ ને આ પરમાણુ છે, બેના કેન્દ્ર છે, કેન્દ્ર વચ્ચેનું અંતર, કેન્દ્ર વચ્ચેનું જે અંતર થાય તે લઈ લેવાનું, બરાબર છે? એટલે બંને પરમાણુના કેન્દ્ર વચ્ચેનું જે અંતર થાય એનું અડધું મૂલ્ય. એટલે આ એક પરમાણુનું કેન્દ્ર અહીંયા, બીજા પરમાણુનું કેન્દ્ર અહીંયા, બંને વચ્ચેનું અંતર છે એ ટોટલ અંતર ડી. તો આની ત્રિજ્યા કેટલી થશે? બરાબર છે, ડી બાય ટુ, આનું અડધું કરી નાખવાનું, આનું અડધું એટલે આર. આરસી લખું, કોવેલેન્ટ બોન્ડ કહેવાય. કયો કહેવાય? કોવેલેન્ટ. વ્યાખ્યા તો ઓટોમેટિક આવડી જ ગઈ હશે, ખ્યાલ આવ્યો? સહસંયોજક બંધથી, આ સહસંયોજક બંધથી જોડાયેલા, આ સહસંયોજક બંધથી જોડાયેલા બે સમાન પરમાણુ, બે સમાન, બે ઓક્સિજન બે ફ્લોરિન, સરખા બે, ઓકે. સમાન પરમાણુના કેન્દ્ર, આ બેના કેન્દ્ર વચ્ચેના અંતર, બે વચ્ચેનું અંતર એનું અડધું, એના અંતરના અડધા મૂલ્યને શું કહેવાય? સહસંયોજક ત્રિજ્યા. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે થશે. ફોર એક્ઝામ્પલ શેની અંદર આવશે? ક્લોરીનની અંદર આવશે. તો ક્લોરીનની અંદર આવે તો કઈ રીતે આવશે આપણે જોઈ લઈએ. ક્લોરીનની અંદર સહસંયોજક ત્રિજ્યા જે છે એ આપણે જોઈએ છે. તો ક્લોરીન છે ને, ક્લોરીન, તો ક્લોરીન અને ક્લોરીન બે પરમાણુ વચ્ચેનું અંતર કેટલું છે? આ બે ક્લોરીન અને ક્લોરીન વચ્ચે, તો ડી સીએલ અને સીએલ કેટલું થશે? બરાબર છે. તો એ એક્સરેથી માપવામાં આવે છે તો 1.98 એંગસ્ટ્રોમ થાય છે. ઓકે, તો ડી એટલે કે આરસીએલ એટલે ક્લોરીનની પરમાણુય ત્રિજ્યા કેટલી થશે? ડી સીએલ સીએલ ભાગ્યા 2, આનું અડધું એટલે 1.98 ભાગ્યા 2 એટલે 0.99 થશે. કેટલું થશે? 0.99 એંગસ્ટ્રોમ થશે. ખ્યાલ આવ્યો? એટલે 0.99 એંગસ્ટ્રોમ જે છે એ આ જે છે ક્લોરીનની પરમાણુય ત્રિજ્યા થઈ ગઈ. ખ્યાલ આવ્યો? સહસંયોજક બંધ હોય ક્લોરીનની અંદર, સહસંયોજક ત્રિજ્યા થઈ ગઈ. ચાલો ધાત્વીય ત્રિજ્યા આપણે લઈ લઈએ. ધાત્વીય એટલે ધાતુ હોય ને, ધાતુ, બધા જે ધાતુ એલ્યુમિનિયમ છે, કોપર છે, આ વધારે ડિટેલમાં ચેપ્ટર 4ની અંદર આવશે બંધ, અલગ અલગ પ્રકારના બંધ ત્યારે વધારે જોવામાં આવશે. આપણે ખાલી ત્રિજ્યાની વાત કરવાની છે, એટલે એને એમાં જેટલી જરૂર છે એટલું આપણે લઈએ છીએ. ખ્યાલ આવ્યો ને? એટલે ખરેખર આખો ધાત્વીય બંધ આવે છે, ઓકે, ચેપ્ટર 4ની અંદર સહસંયોજક બંધ આવે છે, એની અંદર આ પાછું આ જ આવશે, પણ થોડુંક એક્સ્ટ્રા આવે, વધારે આવે. ખ્યાલ આવ્યો? ચાલો, તો હવે આની અંદર ધાતુ હોય ને, ધાતુ એલ્યુમિનિયમ છે, કોપર છે, તો બધી કોપર કોપર જ હોય. અહીંયા કોપર હોય ને તો બધી કોપર જ હોય. ખ્યાલ આવ્યો? આ સીયુ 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 બાય, ખ્યાલ આવ્યો ને? આ બધી કોપર છે તો બધી કોપર જ હોય. તો કોપર કોપર જે છે, તો કોપરના બે પરમાણુ છે, બે પરમાણુના કેન્દ્ર વચ્ચેનું અંતર એનું અડધું કરી નાખવાનું, અથવા આ બે પરમાણુ વચ્ચેનું અંતર એનું કેટલું કરી નાખવાનું, અંતર જે આવે એ અંતર ડી છે એનું કેટલું કરી નાખવાનું, અડધું, અડધું અંતર એટલે આર થઈ ગયું, બરાબર છે. મેટાલિક રેડિયસ, ધાત્વીય ત્રિજ્યા, ધાતુના સ્ફટિકમાં, સ્ફટિક છે એટલે નિયમિત ગોઠવણી, સ્ફટિક એટલે નિયમિત ગોઠવણી, સ્ફટિકમાં લેટાઇસ બંધારણ, આ લેટાઇસ બંધારણ છે, નિયમિત ગોઠવણી છે. બંધારણમાં પાસ પાસેના ધાત્વીય પરમાણુ, પાસ પાસેના જે છે ધાત્વીય પરમાણુ, બે પાસ પાસેના ધાત્વીય પરમાણુ એટલે બે પાસ પાસેના ધાત્વીય પરમાણુ એના કેન્દ્ર, કેન્દ્ર વચ્ચેનું અંતર, અંતરનું અડધું, એને શું કહેવાય? ધાત્વીય ત્રિજ્યા, બરાબર છે. આ બેના કેન્દ્ર વચ્ચે જે છે કેન્દ્ર છે એનું જે અંતર છે ટોટલ, ટોટલ અંતર ધારી લો કે આપણે કેટલું કહી દઈએ ડી, એનું અડધું અંતર, બરાબર છે, એનું અડધું, તો શું કહેવાય? ધાત્વીય ત્રિજ્યા. ફોર એક્ઝામ્પલ કોપર જે છે, ઉદાહરણ તરીકે આપણે કોપર લખીએ, સીયુ, સીયુ માટે આવશે ડી સીયુ સીયુ, એટલે બે સીયુ સીયુ વચ્ચેનું અંતર કેટલું હોય છે પ્રાયોગિક રીતે માપ્યું તો, આ ઉદાહરણ ખ્યાલ આવે ને, તો 2.56 એંગસ્ટ્રોમ છે. કેટલું છે? 2.56 એંગસ્ટ્રોમ છે. તો આનું આરસીયુ કેટલું થશે? આરસીયુ બરાબર 2.56 ભાગ્યા 2 એટલે 1.28 એંગસ્ટ્રોમ થશે. કેટલું થશે? 1.28 એંગસ્ટ્રોમ. એટલે કોપરની પરમાણુ ત્રિજ્યા કેટલી છે? 1.28 એંગસ્ટ્રોમ. ચાલો આગળ જઈએ. વાંડરવાલ ત્રિજ્યા. વાંડરવાલ ત્રિજ્યાની અંદર પણ વાંડરવાલ બંધ બને છે. વાંડરવાલ બંધનો પ્રકાર છે આ બધા જ, ખ્યાલ આવે ને? તો વાંડરવાલ બંધ એટલે શું? જોજો બરાબર, આની અંદર આપણે જોઈ લઈએ. વ્યાખ્યા નથી યાદ રાખવાની કોઈ વ્યાખ્યા, બધામાં ખાલી સમજવાની જ છે, ખ્યાલ આવે? મેન વસ્તુ શું કહેવા માંગે છે એ અગત્યની વસ્તુ છે. હવે આ જે છે ક્લોરીન અને ક્લોરીન છે, આ પરમાણુ છે અને આ પરમાણુ છે, બંને ક્લોરીન પરમાણુ છે. આ ક્લોરીન છે અને આ ક્લોરીન જ છે. હમણાં જ વાત કરી હતી, બે ક્લોરીન વચ્ચે કયો બંધ હોય, કેટલું અંતર હોય? આ બે ક્લોરીન વચ્ચે આ ડી બરાબર કેટલું આવતું હતું? 1.98 આવતું હતું. યાદ આવ્યું તમને? 1.98 એંગસ્ટ્રોમ.
અને એનું અડધું કરીએ, અડધું એટલે આટલું થયું, આટલું. તો RCl એટલે ક્લોરીનની પરમાણ્વીય ત્રિજ્યા, પણ કઈ ત્રિજ્યા? ઓકે, એ કોવેલેન્ટ રેડિયસ એટલે સહસંયોજક ત્રિજ્યા, સહસંયોજક બંધ છે ને આ બે વચ્ચે, બરાબર? એટલે સહસંયોજક ત્રિજ્યા એ કેટલી થતી? ત્યાંને અડધું કરીએ એટલે 0.99 એંગસ્ટ્રોમ થતી, બરાબર? હવે પણ આ એક ક્લોરીનનો અણુ છે Cl2, આ બીજો ક્લોરીનનો જ અણુ છે Cl અને Cl, એટલે આખો અણુ છે. જોજો દોસ્ત, ખાસ ધ્યાન રાખજો, આખો અણુ છે, આ જે છે આખો અણુ છે. હવે આ અણુ છે, આની અંદર પણ સેમ એઝ it is અહીંયા જે છે તે જ અહીંયા છે. એટલે આ એક Cl2નો આખો અણુ છે, આ એક Cl2નો આખો અણુ છે. તો આ એક અણુ અને બીજા અણુ વચ્ચે કેટલું આકર્ષણ બળ હશે, એટલે કે કઈ રીતે હશે? એટલે કે આ એક અણુ થયો આખો Cl2, આ બીજો અણુ થયો, ખ્યાલ આવ્યો? બીજો. તો આ બે પરમાણુ વચ્ચે આકર્ષણ એ સહસંયોજક બંધ હતો, એટલે એ સહસંયોજક ત્રિજ્યા હતી. આ સહસંયોજક ત્રિજ્યા છે, અહીંયાથી અડધું અંતર, બરાબર છે? પણ અણુ અણુ વચ્ચે વાન્ડરવાલ બંધ છે. કયો બંધ છે? વાન્ડરવાલ. તો હવે ખાસ ધ્યાન રાખજો, હવે બહુ અગત્યની વસ્તુ છે, અણુ અણુ વચ્ચે કેટલું આકર્ષણ બળ હોય છે એ અગત્યની વસ્તુ. એટલે આ એક અણુ Cl અને આ એક અણુ, તો આ બે વચ્ચે આકર્ષણ જે છે અણુ અણુ વચ્ચેનો આ બંધ છે, આ વાન્ડરવાલ બંધ છે. કયો બંધ છે? વાન્ડરવાલ. તો ખરેખર આ બે વચ્ચેનું આ જે અંતર છે ને, આ અંતર, બે અણુ અણુ વચ્ચેનું અંતર, એ જે અંતર જે છે ને એ 3.60 એંગસ્ટ્રોમ છે. પાઇકોમીટરમાં લો ને તો 360 પાઇકોમીટર થશે. ખ્યાલ આવ્યો? તો આનું અડધું આટલું આ જે છે, આ બે વચ્ચેનું અડધું એટલે કેટલું થશે? 1.80 એંગસ્ટ્રોમ થશે. તો આની વાન્ડરવાલ ત્રિજ્યા, આર વાન્ડરવાલ ત્રિજ્યા કેટલી થશે? 1.80 એંગસ્ટ્રોમ. ખ્યાલ આવ્યો? એટલે એની વાન્ડરવાલ ત્રિજ્યા 1.80 એંગસ્ટ્રોમ છે, પણ સહસંયોજક ત્રિજ્યા કેટલી છે? 0.99. ખ્યાલ આવ્યો? આ અણુ અણુ વચ્ચેની વાત હતી અને આ બે પરમાણુ વચ્ચેની વાત હતી. આ ડિફરન્ટ ખાસ સમજજો. એટલે આ બંધ હતો એ સહસંયોજક બંધ હતો અહીંયા, એટલે સહસંયોજક ત્રિજ્યા. એક અણુ અને બીજો અણુ એમની વચ્ચે વાન્ડરવાલ બંધ હતો, એટલે વાન્ડરવાલ ત્રિજ્યા કહેવાય. ખ્યાલ આવ્યો? આટલો ડિફરન્ટ છે, નવું કાંઈ છે નહીં. વાન્ડરવાલ બંધ થોડાક છૂટા છૂટા હોય, અલગ અલગ હોય. ખ્યાલ આવ્યો ને? એટલે ત્રિજ્યા થોડીક મોટી હશે. જો આ વાન્ડરવાલ ક્લોરીનની સહસંયોજક ત્રિજ્યા કેટલી છે? 0.99, પણ વાન્ડરવાલ ત્રિજ્યા કેટલી છે? 1.80. બંધ છૂટા છૂટા હશે. ખ્યાલ આવ્યો ને તમને? ચાલો, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. આ ક્લોરીન માટેની વાત કરીએ તો આ વાન્ડરવાલ ત્રિજ્યા થાય. એટલે સૌથી મોટી કઈ હોય? વાંડરવાલ ત્રિજ્યા. કેમ કે એમાં અણુ દૂર દૂર હોય, એક અણુ અને બીજા અણુ વચ્ચે અંતર હોય. જો અણુ અણુ વચ્ચે અંતર હોય, એના કરતાં નજીક નજીક કોણ હોય? ધાત્વીય ત્રિજ્યા હોય, ધાતુઓ. અને આ કોવેલેન્ટ રેડિયસ, કોવેલેન્ટ સી એટલે કોવેલેન્ટ છે, એ તો બે એકબીજાની નજીક અંદર અંદર આવી ગયા હોય, એટલે આ સૌથી નાની પરમાણ્વીય ત્રિજ્યા કઈ હોય? સહસંયોજક, કોવેલેન્ટ રેડિયસ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એના કરતાં મોટી મેટાલિક રેડિયસ, એના કરતાં મોટી વાંડરવાલ. કેમ કે વાંડરવાલમાં તો બધા બંધ કેવા હોય? દૂર દૂર હોય છે. ખ્યાલ આવ્યો ને? એટલે આટલી વસ્તુ તમારે જોવાની છે. તો આપણે ચાર પ્રકારની ત્રિજ્યા જોઈ. સૌથી પહેલાં સહસંયોજક જોઈ, બરાબર છે? ચોથી બાકી છે જોકે. સહસંયોજક જોઈ, પછી ધાત્વીય જોઈ, વાંડરવાલ જોઈ. હવે આપણે જોવાની છે આયનીય ત્રિજ્યા. આયનીય ત્રિજ્યા, આયનીયમાં પણ આપણે બધું લઈ જ લઈએ એટલે તમને ખ્યાલ આવે. ચાલો એક જ મિનિટ હો. ચાલો, આયનીય એટલે ધન આયન અને ઋણ આયન વચ્ચે. ખ્યાલ આવ્યો? એક ધન આયન છે, આ જો તમે જોઈ શકો છો, એક ધન આયન છે, આ આખો ધન આયન છે, આ ધન આયન છે અને આ ઋણ આયન છે. ધન આયનનું કેન્દ્ર અને ઋણ આયનનું કેન્દ્ર, એમની વચ્ચેનું અંતર અને એનું અડધું કરી નાખવાનું. હા, પણ એનું અડધું આમાં નહીં થાય. કેમ? અત્યાર સુધી અડધું અડધું જ કરતા, આમાં ન કરાય. કેમ કે આ ઋણ આયનની ત્રિજ્યા છે ને એ મોટી હશે અને ધન આયનની ત્રિજ્યા કેવી હશે? નાની. એટલે કમ્પેરિઝન કરીને તો આપણે પહેલી ત્રણની જ કરી. વાંડરવાલ ત્રિજ્યા સૌથી મોટી, પછી ધાત્વીય મેટાલિક અને પછી સહસંયોજક. આ મેટર જ આખી અલગ છે, આની કમ્પેરિઝન પહેલાં સાથે નહીં કરી શકો, કેમ કે આમાં બધું અલગ અલગ આવશે. ક્યારેક ધન આયન મોટો, આ નાનો છે, ક્યારેક ધન આયન મોટો હશે, ક્યારેક ઋણ આયન નાનો હશે મોટો, એટલે આ રીતે થતું હશે. ખ્યાલ આવ્યો ને? એટલે આની કમ્પેરિઝન નહીં થાય. હવે બીજી વસ્તુ, જો આ છે ને ઋણ આયન છે, કયો આયન છે? ઋણ આયન છે. એન આયન એટલે ઋણ આયન. ઋણ આયન મોટો છે. આ ઇલેક્ટ્રોનનું પ્રમાણ આમ આમ દૂર જાવ ને તેમ ઓછું થતું જાય, બરાબર છે? એટલે આટલું થઈ ગયું આમ. જો એટલે ઇલેક્ટ્રોનનું પ્રમાણ છે, આ ધન આયન છે, ઇલેક્ટ્રોનનું પ્રમાણ, બેયના કેન્દ્ર જે છે, બરાબર છે? એટલે આમાં શું હશે? ઋણ આયનની ત્રિજ્યા છે ને આર નેગેટિવ કહેવાય અને આર પોઝિટિવ કહેવાય. આર પોઝિટિવ નાની હશે, આર નેગેટિવ મોટી હશે. આમાં બે સરખી નહીં આવે, 50% નહીં કરવાનું, 50-50 કરવાનું નહીં. ખ્યાલ આવ્યો? એટલે કેન્દ્રની આજુબાજુ વિખેરાયેલા ઇલેક્ટ્રોન ના વિદ્યુત વાદળની સીમા એટલે ઓળીશું વિખેરાયેલા ઇલેક્ટ્રોન, એટલે કે આ કેન્દ્ર છે એની આજુબાજુ વિખેરાયેલા આ ઇલેક્ટ્રોન છે, એ ઇલેક્ટ્રોન સૌથી બહારનો ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચેનું અંતર, એટલે કે વિદ્યુત વાદળ સીમા અને કેન્દ્ર. એટલે આ વિદ્યુત વાદળની આ સીમા છે, આ વિદ્યુત વાદળની આ સીમા છે, આ બહારની સીમા, અહીંયા વિદ્યુત વાદળની સીમા છે. એટલે વિદ્યુત વાદળની સીમા અને કેન્દ્ર વચ્ચેનું અંતર, વિદ્યુત વાદળની સીમા અને કેન્દ્ર વચ્ચેના અંતરને શું કહીશું આપણે? આયનીય ત્રિજ્યા. ખ્યાલ આવ્યો? તો આ આયનીય ત્રિજ્યા જે છે એટલે છેલ્લો પ્રકાર છે, લાસ્ટ. તો આપણે ચાર પ્રકાર જોયા. સૌથી પહેલાં સહસંયોજક ત્રિજ્યા, પછી ધાત્વીય ત્રિજ્યા, વાન્ડરવાલ ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા. આના પછીના લેક્ચરની અંદર આપણે આયનીય ત્રિજ્યા પછી જોજો બરાબર, આયનીય ત્રિજ્યા પછી શું ફેરફાર થાય છે, એટલે કે ધન આયન બને, ઋણ આયન બને, તટસ્થ પરમાણુમાંથી ધન બને, તટસ્થમાંથી ઋણ બને, તો ત્રિજ્યામાં વધારો થાય, ઘટાડો થાય, એ ખાસ વાત જોઈશું. ખ્યાલ આવ્યો? ચાલો હવે આપણે thank you. તો આજના લેક્ચરની અંદર આટલે સુધી આપણે રાખશું. ઓકે.